નિર્ણયમાં એવું થયું કે અમારી માંગ હતી 304ની ને ડીએસપી સાહેબ આવ્યા હતા, જાડેજા સાહેબ, એ જે હિસાબે અમને વાત કરી કે અમે પાછળથી જે કલમ છે 304 મુજબ એ પાછળથી અમે ઉમેરીશું ને એને પીએમ માટે જે જામનગર અમારી ડેડ બોડી ગઈ હતી એનો રિપોર્ટ હજી આવ્યો નથી. રિપોર્ટ આવી જશે એના પાછળ જે પણ કલમો ઉમેરાશે એ પોતે પાછળથી ઉમેરી નાખશે. એટલો અમને સાથ સહકાર અને હબીભરે આપી છે સાહેબશ્રી.
આ ઘટના આખી શું બની હતી?
ઘટના તો જે લોકો સવારના ગયા હતા વાડીએ, કપાસની મજૂરી કરે છે અને હેલ્પમાં ગયા હતા હેલ્પર તરીકે કામ કરવા, અને જે અણબનાવ બન્યો હતો અને રાતના જે સમાધાન પણ થઈ ગયો હતો, એના પછી પણ ટોળા આવી અને મારકૂટ કરી હતી, એના લીધે એ લોકોનું ડેથ થયેલ છે.
કેટલા જણાનો ટોળો હતો?
અંદાજિત 8થી 10 જણા હતા. નામજોગ અમે આપ્યા છે સાહેબશ્રીને.
કેટલા જણાને આમાં ઈજા થઈ?
ઈજા 3 જણને થઈ છે ને એકની ડેથ થઈ ગઈ છે.
અને પછી પોલીસ સ્ટેશન ખાતે સાહેબ સાથે સમાધાન થયો કે બોડી સ્વીકારવાની જે હતી પ્રક્રિયા એ ન સ્વીકારી અને આગળ પછી સાહેબ સાથે શું થયું?
અમે પહેલાં અમારી જે માંગ હતી 304 મુજબની એ સાહેબ શ્રી પીઆઈ સાહેબ અહીંયા જે ચૌધરી સાહેબ છે એ ના પાડતા હતા અને એના પછી કીધું કે ડીએસપી સાહેબ આવે છે એનાથી તમે ચર્ચા કરો. અને ડીએસપી સાહેબે અમને કાયદા કાનૂન હિસાબે કીધું કે આ તમે જે કહો છો પણ અમને બધું બતાડ્યો કે આ કાયદા હિસાબે નથી આવતો, એના માટે 304 મુજબ અમે હાલમાં ઉમેરો ન કરી શકીએ. રિપોર્ટ આવી જાય અને રિપોર્ટ આવી જાય એના પછી જે પણ લીગલી પ્રોસેસ થશે એ અમે કરશું.
મારું નામ સિરુ જુસફ હાજી ઉમર, હું માજી પ્રમુખ શિરવા મુસ્લિમ સમાજ. આજે અમે અહીં ગઢશીશા પોલીસ સ્ટેશન મધ્યે સમાજ લેવલે એકઠા થયા. એનું કારણ હતું કે અમારા ગામના એક વડીલ અને યુવા અગ્રણી સિરુ હાસમ ઉમરનું 2 દિવસ પહેલાં જે કપાસની વજન બાબતે જે માથાકૂટ થઈ અને એ અનુસંધાને એનું એમાં ડેથ થયું. તો એ ડેથ પ્રકરણે એ બોડીને જામનગર પીએમ માટે મૂક્યું, ત્યાંથી બોડી આવી ગઈ. પછી અમને ક્યાંક અસંતોષ લાગતો હતો કે ભાઈ અમારો જે માણસ ગયો છે એ થોડુંક આવી રીતનું કંઈક અજુખું બન્યું છે. તો અમે સાહેબશ્રીને અહીંયા ગઢશીશા પોલીસ સ્ટેશન મધ્યે રિક્વેસ્ટ કરી કે ભાઈ સાહેબ, અમને આ કલમથી સંતોષ થશે ને આ ઉમેરી દો. પણ સાહેબે કીધું કે ભાઈ એ બંધારણથી અમને હમણાં આવતું નથી, અમે ડીવાયએસપી સાહેબને બોલાવી અને તમને રૂબરૂમાં ચર્ચા માટે આમંત્રિત કરીએ છીએ. અને ડીવાયએસપી સાહેબ અહીંયા આવી અને સમાજના જે અગ્રણીઓ હતા એને શાંતિપૂર્વક સાંભળ્યું, બધાની રાહ લીધી અને સાંભળી કરી અને સમાજે જે શાંતિ અને સંયમ જાળવ્યો એને પણ બિરદાવ્યું. અને સાહેબે અમને એટલું આશ્વાસન આપ્યું કે ભાઈ જો અમે પણ ક્યાંક ભૂલ કરી હોય ને તમને ક્યાંક અસંતોષ લાગતું હોય તો તમે નામદાર કોર્ટમાં પણ જઈ કરી અને અમને કોઈ પણ રીતે અમને પણ પડકારી શકો છો. ત્યારે અમને એક સંતોષ થાય છે કે ભાઈ, સાહેબશ્રીએ જે જે એનાથી બનતું હતું એ બધું કરી છૂટ્યા છીએ અને એ સંતોષકારક જે અમને બધું કાર્યવાહી થઈ છે એ બદલ અમે ગઢશીશા પોલીસ સ્ટેશન અને ડીવાયએસપી સાહેબશ્રીનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123, 2426.